રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, આજના આ ભાવિ દર્શનના નવા એપિસોડમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું એક અત્યંત મહત્વપૂર્ણ દિવસની, બુધવાર છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસના દૈનિક રાશિફળ વિશે. બુધવાર એટલે બુદ્ધિ, વાણી અને વ્યવહારનો દિવસ. ગ્રહોની ગતિ શું ઇશારો કરી રહી છે? કયા ગ્રહના પરિવર્તનથી તમારા જીવનમાં નવા વળાંકો આવી શકે છે? દિવસભરની શુભ અશુભ ઘટનાઓનો સાર શું છે? ચાલો કોઈ પણ વિલંબ કર્યા વગર દરેક રાશિનું આજનું રાશિફળ વિગતવાર જાણીએ અને દિવસને વધુ સકારાત્મક બનાવીએ. પહેલી રાશિ મેષ રાશિ, અલ અને ઈ. સૌ પ્રથમ વાત કરીએ ઉર્જા અને સાહસથી ભરપૂર મેષ રાશિના જાતકોની. આજે તમારા પર બુધ ગ્રહોનો વિશેષ પ્રભાવ રહેશે, જે તમારી વાતચીત શક્તિને અસાધારણ રીતે શક્તિશાળી બનાવશે. તમારી વાણીમાં એટલી સ્પષ્ટતા હશે કે કાર્યક્ષેત્રમાં કોઈ પણ અટકેલું કે લાંબા સમયથી લટકતું કામ હવે ગતિ પકડશે અને સફળતાપૂર્વક પૂર્ણ થશે. આર્થિક મોરચે ગ્રહોનો સંકેત છે કે આજે તમને નવી આવકના રસ્તાઓ સ્પષ્ટપણે દેખાશે, જેના પર કામ કરવાથી ભવિષ્યમાં મોટો લાભ થઈ શકે છે. સંબંધોમાં એક જ સલાહ છે કે ગુસ્સા અને આવેશને કાબૂમાં રાખીને જો તમે શાંતિ અને સહકારથી કામ લેશો તો ચોક્કસપણે પારિવારિક સુખ અને સંતોષ મળશે. વૃષભ રાશિ, બ બનેવું. હવે વાત કરીએ સ્થિરતા અને વૈભવના કારક વૃષભ રાશિની. આજનો દિવસ ભલે તમને શરૂઆતમાં ઘણો આરામદાયક અને શાંત શાંતપૂર્ણ લાગે, પરંતુ આજ સુધીમાં કેટલાક અનિવાર્ય ખર્ચાઓના કારણે તમારું બજેટ થોડું ખોરવાઈ શકે છે. તેથી ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. નોકરી કે વ્યવસાયમાં આજે તમને કોઈ નવી અને ખૂબ જ આકર્ષક ઓફર મળી શકે છે, જેના પર વિચાર કરવો હિતાવહ છે. આ પ્રસ્તાવ તમારી કારકિર્દીને નવી દિશા આપી શકે છે. પારિવારિકજનો સાથે તમે આજે કેટલીક હળવાશભરી અને હાસ્યથી ભરપૂર ક્ષણો વિતાવશો. જોકે સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેજો. તણાવને કારણે માઇગ્રેન અથવા વધુ પડતો થાક અનુભવાઈ શકે છે. mithun rashi, ક, છ અને ઘ. વાણીના ધણી અને બુદ્ધિના કારક mithun રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? આજે તમે માનસિક રીતે અત્યંત મજબૂત અને સક્રિય રહેશો. તમારી બુદ્ધિની તીક્ષ્ણતા તમને દરેક નિર્ણયમાં મદદરૂપ થશે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ મહેનત કરી રહ્યા છે તેમના માટે તો આ દિવસ ખાસ સફળતાનો સંકેત લઈને આવ્યો છે. અભ્યાસમાં ધાર્યા કરતાં સારા પરિણામ મળી શકે છે. પ્રેમ જીવનની વાત કરીએ તો તમારા સંબંધમાં આજનો દિવસ નવા રંગો અને નવી ઉર્જા ઉમેરશે. તમારા પાર્ટનર સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે. કાર્યક્ષેત્રમાં આજે તમે કેટલાક નવા અને પ્રભાવશાળી લોકો સાથે જોડાઈ શકો છો, જે ભવિષ્યમાં તમારા કામમાં મદદરૂપ થશે.
કર્ક રાશિ હ અને ડ. ભાવનાઓના સ્વામી અને સંવેદનશીલ કર્ક રાશિના મિત્રો, તમારું મન આજે થોડું વિચલિત રહી શકે છે, પરંતુ જો તમે તમારી તીવ્ર ભાવનાઓ પર નિયંત્રણ રાખશો તો દિવસ તમારા માટે ચોક્કસપણે ખૂબ જ ફળદાયી સાબિત થશે. ખાસ કરીને પૈસા સંબંધિત કોઈપણ મોટા નિર્ણયમાં આજે તમારે સાવધાની રાખવી પડશે. કોઈ પણ દસ્તાવેજ પર સહી કરતા પહેલાં ખૂબ જ વિચારજો. ઘરમાં આજે કોઈ સુખ શુભ કાર્ય કે ધાર્મિક પ્રસંગની ચર્ચા થઈ શકે છે, જે પારિવારિક વાતાવરણને ખુશહાલ બનાવશે. સ્વાસ્થ્યની બાબતમાં બહારનું ખાવાનું ટાળજો, નહીં તો એસિડિટી અથવા પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. સિંહ રાશિ મ અને ટ. પ્રભાવ અને આત્મવિશ્વાસથી ભરપૂર સિંહ રાશિના જાતકો, આજે તમારી નેતૃત્વ ક્ષમતા શાનદાર રહેશે. તમારામાં એક અલગ જ પ્રકારનો આત્મવિશ્વાસ દેખાશે. ઓફિસમાં તમારા કામની ગુણવત્તા અને મહેનતની ખૂબ પ્રશંસા થશે અને અધિકારીઓ તરફથી સારો સહકાર પણ મળી શકે છે. લોકો વ્યાપાર સાથે જોડાયેલા છે તેમની આજે મોટા લાભની ઘણી તકો મળી શકે છે. બસ તકને ઓળખીને ઝડપી લેજો. પ્રેમ સંબંધોની વાત કરીએ તો આજે તમારો કોઈ જૂનો મિત્ર અચાનક તમારો સંપર્ક કરી શકે છે, જે જૂની યાદો તાજી કરશે. કન્યા રાશિ પઠ અને હણા. વિશ્લેષણાત્મક બુદ્ધિ ધરાવતા કન્યા રાશિના મિત્રો, તમારા માટે આજનો દિવસ મિશ્ર પરિણામો લઈને આવશે. શરૂઆતમાં તમારા કાર્યોમાં ધ્યાન થોડું ભટકશે અને કામ ધીમું ચાલશે, પરંતુ તમે હિંમત નહીં હારો. તમારી મહેનત અને લગનને કારણે સાંજ સુધીમાં ચોક્કસપણે સારા અને સંતોષકારક પરિણામો આવશે. પૈસાને લગતા જે કામો અત્યાર સુધી અટકેલા હતા તેમાં આજે તમને મોટી રાહત મળતી જણાશે. તો કે સ્વાસ્થ્યની દૃષ્ટિએ તમારા શરીરને આરામ આપવો જરૂરી છે. વધુ પડતા કામને કારણે કમરનો દુખાવો કે શરીરમાં કળમળ થઈ શકે છે. તુલા રાશિ ર અને ત. સંતુલન અને સૌંદર્યના પ્રતીક એવા તુલા રાશિના જાતકો, આજનો દિવસ તમારી કલા, સર્જનાત્મકતા અને નવા વિચારોથી ભરેલો રહેશે. તમે નવી વસ્તુઓ શીખવામાં અને બનાવવામાં વ્યસ્ત રહેશો. આજના ગ્રહોનો સંકેત છે કે વ્યવસાયમાં તમને કોઈ ખૂબ જ મહત્વપૂર્ણ અને નવી તક મળી શકે છે, જે તમારા ધંધાને મોટો ફાયદો કરાવશે. પારિવારિક મોરચે પણ આજે આનંદદાયક અને શુભ પ્રસંગ બનવાની સંભાવના રહેલી છે. પ્રેમ જીવનની વાત કરીએ તો તમારા પાર્ટનર તરફથી આજે તમને ખુશી અને ભરપૂર સ્નેહ મળશે. સંબંધમાં મધુરતા વધશે. વૃશ્ચિક રાશિ ન અને ય.
નિર્ણય શક્તિ અને રહસ્યમય વ્યક્તિત્વ ધરાવતા વૃશ્ચિક રાશિના લોકો, આજનો દિવસ તમારા માટે ઉત્સાહભર્યો અને કાર્યશક્તિથી યુક્ત રહેશે. તમે દરેક કામ ઉત્સાહથી કરશો, પરંતુ તમારે ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવું પડશે, જે તમારા કામને બગાડવાનો પ્રયાસ કરી શકે છે. નોકરી કરતા જાતકો માટે જવાબદારીઓનું ભારણ વધી શકે છે, પરંતુ આ વધેલી જવાબદારીઓ આજ ભવિષ્યમાં પ્રગતિના દ્વાર ખોલી શકે છે. પાર્ટનર તરફથી આજે તમને ખૂબ જ સારો અને ભાવનાત્મક સહકાર મળી શકે છે, જે તમારા મનને શાંતિ અપાવશે. જો કે તમારું મન આજે થોડું ભાવુક પણ થઈ શકે છે, તેથી વિચારીને જ વાણીનો ઉપયોગ કરવો ખાસ જરૂરી છે. ધનુરાશિ ભ, ધ, ફ તેમજ ઢ. આશાવાદ અને જ્ઞાનના સ્વામી ધનરાશિના જાતકો, આજે તો તમને ભાગ્યનો ભરપૂર સાથ મળવાનો છે. જે કામમાં હાથ નાખશો તેમાં સફળતા મળવાની સંભાવના ઘણી ઊંચી રહેલી છે. વિદ્યાર્થીઓ માટે આ દિવસ ખૂબ જ સારો રહેલો છે. શિક્ષણમાં તમારી મહેનત રંગ લાવશે. તમારા લક્ષ્યો તરફ આજે તમે ઝડપથી અને અસરકારક રીતે આગળ વધી શકશો. આ સકારાત્મક ઉર્જાનો લાભ ઉઠાવજો. પ્રેમ સંબંધમાં તમને આજે કોઈ અણધારી સરપ્રાઇઝ મળી શકે છે, જે તમારા દિવસને વધુ યાદગાર બનાવશે. મકર રાશિ ખ તેમજ જ. કર્મનિષ્ઠ અને મહેનતુ મકર રાશિના મિત્રો, કાર્યક્ષેત્રમાં આજે તમારી વ્યસ્તતા ખૂબ જ વધશે. તમારે એકા એક સાથે ઘણા કામો પૂરા કરવા પડશે, પરંતુ આ મહેનત અને સફળતાની ચરમસીમા સુધી લઈ જશે. તમારી કાર્યદક્ષતાની પ્રશંસા થશે. આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ તમને મજબૂત સ્થિતિમાં મૂકશે. રોકાણ સંબંધિત બાબતો સફળ થશે. જોકે પરિવારમાં કોઈ નાની વાતને લઈને થોડો તણાવ થઈ શકે છે, તેથી શાંતિ જાળવવી. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પગ કે ઘૂંટણના દુખાવાને અવગણશો નહીં અને પૂરતો આરામ લેવો ખાસ જરૂરી છે. કુંભ રાશિ ગ, સ, શ, શ. સમાજ સુધારક અને વિચારશીલ કુંભ રાશિના જાતકો, આજે તમારી વિચાર શક્તિ અદ્ભુત રીતે તેજ રહેશે. તમે જે પણ નિર્ણય લેશો તે ભવિષ્ય માટે લાભદાયક સાબિત થશે. નવી પ્લાનિંગ અને આયોજનબદ્ધ રીતે કામ કરવાથી તમારા બધા પ્રયાસો સફળ થશે. પ્રેમ જીવન આજે અત્યંત મધુર રહેશે. તમારા અને પાર્ટનર વચ્ચેની સમજણ વધશે. મિત્રો તરફથી આજે તમને આર્થિક કે અન્ય પ્રકારનો લાભ મળી શકે છે. તમારા સ્પેસ સોશિયલ નેટવર્કિંગને કારણે કોઈ મોટું કામ પણ પૂર્ણ થઈ શકે છે. મીન રાશિ દ, ચ, ઝ, થ.
અંતર્જ્ઞાન અને આધ્યાત્મિકતાથી ભરેલા મીન રાશિના મિત્રો, આજે તમારું મન ધાર્મિક અને આધ્યાત્મિક વિચારોથી શાંતિ અનુભવશે. ભગવાન પ્રત્યેની તમારી શ્રદ્ધા વધશે અને તે તમને માનસિક શાંતિ અપાવશે. આર્થિક રીતે દિવસ ખૂબ જ મજબૂત સાબિત થશે. નાણાકીય લેવડ દેવડમાં લાભ થઈ શકે છે. નોકરી કરતા જાતકો તેમના ઉચ્ચ અધિકારીઓ પૂરો સહકાર મળશે અને પદોન્નતિના સંકેતો દેખાશે. સ્વાસ્થ્યની બાબતમાં તમારા બ્લડ પ્રેશરને સંતુલિત રાખવાનો પ્રયત્ન જરૂરથી કરજો અને કોઈ પણ પ્રકારનો માનસિક બોજ લેવાનું ટાળવું હિતાવહ છે. પ્રિય મિત્રો, આજના દિવસનું સમાપન જોઈએ તો મિત્રો, આ હતું બુધવાર છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસનું સંપૂર્ણ દૈનિક રાશિફળ. યાદ રાખો, આજે બુધવાર છે, બુધ ગ્રહનો દિવસ છે, એટલે તમારી બુદ્ધિ, તમારી વાણી અને તમારો વ્યવહાર, આ ત્રણેય વસ્તુઓ જો સકારાત્મક રાખશો તો દિવસ ચોક્કસપણે તમારા પક્ષમાં રહેશે. દરેક નવા દિવસને એક સ્મિત સાથે શરૂ કરો અને ભગવાન પર વિશ્વાસ જરૂરથી રાખો. જો તમને આજનું આ ભાવિ દર્શન યુટ્યુબ ચેનલનું રાશિફળ ગમ્યું હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક જરૂરથી કરજો. તમારા મહત્ત્વના વિચારો કોમેન્ટમાં ચોક્કસથી જણાવો અને તમારા મિત્રો તથા પરિવારજનો સાથે શેર કરવાનું પણ ભૂલશો નહીં. આવા દૈનિક અને સાપ્તાહિક રાશિફળ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને નોટિફિકેશન બેલ આઇકન દબાવો. ફરી મળીશું આવતીકાલે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમારો દિવસ શુભ રહે. રાધે રાધે.